સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે એક યુવાને ડિપ્રેશનમાં આવી આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં ઘણા સમયથી આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલ મહાદેવનગર હળપતિવાસમાં રહેતા દશરથ રાજુ રાઠોડ નામના યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તો દશરથ રાઠોડે બે મહિના પહેલા જ કોર્ટ મેરેજ કર્યા હતા. જો કે પત્ની વતન જતા ડિપ્રેશનમાં આવી આપઘાત કર્યો હોવાની ચર્ચા જોવા મળી હતી.
એક અકસ્માત દાખલ થયેલું હતું. એક છોકરાએ સુસાઇડ કરેલો હતો. ત્યારબાદ છોકરાના પરિવાર દ્વારા એ માંગ કરવામાં આવેલી હતી કે અમારા છોકરાએ બે મહિના પહેલા જે લવ મેરેજ કરેલા અને એ છોકરી હાલ એના પિયર, મતલબ કે મા બાપના ઘરે ગઈ છે, અને છોકરીને પાછી લાવો તો અમે બોડી સ્વીકારશું. ત્યારબાદ અમારા દ્વારા તેમજ અમારા એસીપી દ્વારા એવી એને ખાતરી આપવામાં આવી છે કે જે અકસ્માત ડેથ છે એની સંપૂર્ણપણે યોગ્ય તપાસ કરવામાં આવશે અને જેમાં કોઈ બી ગુનેગાર ઠરસ નીકળશે તો એને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એવી ખાતરી આપતા એના પરિવારે બોડીને અત્યારે સ્વીકારી છે અને અંતિમ યાત્રા માટે લઈ ગયેલા.
બેન, આપનું તમારું નામ?
મારું નામ તેજલ છે.
ક્યાં રહેવાનું બેન?
મારે મહાદેવનગર ગણપતનગરની અંદર.
ઘટના બની છે?
એને લવ મેરેજ લગ્ન કરેલા હતા.
કોને? આપના ભાઈનું નામ?
મારા ભાઈનું નામ દશરથભાઈ રાજુભાઈ રાઠોડ છે.
એ ક્યાં, એનું ક્યાં રહેવાનું?
એ પણ એ ત્યાં જ રહે છે, મહાદેવનગર.
ઓકે, અને શું
હા,
ક્યારે પ્રેમ લગ્ન?
ઘટના બની?
પ્રેમ લગ્ન બે મહિના થયા. પ્રેમ લગ્ન કરેલા, બંનેની મરજીથી કરેલા હતા, પણ છોકરીના ઘરવાળાની મરજી ના હતી, પણ છોકરીની મરજી હતી. ને પ્રેમ લગ્ન કરીને બંને સુખીથી રહેતા જ હતા અહીંયા અમારા ઘરે. પણ એના પપ્પાનો હાર્ટ એટેક આવેલો છે એમ કદાચ બહાનું કરીને એને બોલાવી, હોસ્પિટલ બી ગયેલા. હોસ્પિટલ બંને જણા સાથે જ મળીને ગયેલા હતા. ખુશી ખુશીથી કે કે હવે અમારે ગામ જવું પડે, અમારી કુળદેવીનું આ બધું છે, એટલે અમને આ બીમાર થઈ ગયેલા છે, તો કુળદેવીનું ત્યાં જઈને મંદિરે જઈને બધું કરાવવું પડશે રીતિ રિવાજ, તો જ આ સારા થશે એમ કરીને છોકરીને કીધું કે અમને અઠવાડિયા અઠવાડિયાની અંદર છોકરીને પાછા રિટર્ન મોકલી આપશું. પણ આજે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું ઉપર જ થઈ ગયું, છોકરી સાથે વાતચીત કઈ થતી નથી. ને એના મામાનો ફોન કાલ સુધી ચાલુ જ હતો, પણ આજે ફોન સ્વિચ ઓફ છે. મારા ભાઈ જ્યાં સુસાઇડ કરી લીધો ત્યારે હવે એને ડિપ્રેશનમાં આવીને એને ધમકી મળી કે શું, હવે અમને કઈ ખબર નથી. એનો ફોન અમે ઘરમાં જ્યારે આવ્યા ત્યારે લટકેલો હતો અને એનો ફોન બી તૂટેલો હતો. આ ફોનમાં જે પચીસ વર્ષ બે બે મહિના થયા.
કેટલી ઉંમર છે તમારા ભાઈની? અને ક્યારે ક્યારે લગ્ન કર્યા?
અને જ્યારે આ છોકરીએ કરેલું હતું અગર, તો છોકરાને અહીંયા ઘરે આવીને ગમે તે કોનામાં હંતાયેલો હતો તો બી, ગમે તે કોનામાં હંતાયેલો હતો તો બી હોડી કરીને એને પોલીસ વાળા આવીને ઘરેથી બધાને લઈ જતે, જેલમાં બંધ કરી દેતે. જ્યારે આજે છોકરાએ આવું કર્યું તો કેમ છોકરીને કેમ અહીંયા નથી લાવી શકતા? અમુને કહે કે છોકરીને અમે નહીં લાવી શકીએ. તો તમે અમારી એટલી જ માંગ છે કે છોકરી અમને અહીંયા જોઈએ.
તમારે શું માંગ છે?
અમારો હિન્દુ ધર્મ એ જ છે કે એના લગ્ન થઈ ગયેલા છે, એમની પત્ની એની પાસે જોઈએ. કાયદેસર એમના કોર્ટ મેરેજ સર્ટિફિકેટ બધું જ છે અમારી પાસે. એમનું અંતિમ સંસ્કાર ત્યારે જ થાય જ્યારે એમની પત્ની એમની પાસે આવશે, અને એમનો અંતિમ સંસ્કાર ત્યારે, એમની આત્માને શાંતિ ત્યારે જ થશે. જ્યારે છોકરાએ છોકરીએ કરેલું હતું તો તમે બધા સાંભળી લેતે. હે.